નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના મહત્વના સમાચાર. રાજુલા તાલુકાના ધારેશ્વર ગામ નજીક નગરપાલિકા દ્વારા પાઇપલાઇન નાખવા સામે ખેડૂતોએ અનોખો વિરોધ પ્રદર્શન કરી સભા સાથે રેલી કાઢી પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કરી અને પાંચ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું. આ અંગે વિશેષ વિગત જોઈએ. રાજુલા તાલુકાના ધારેશ્વર ગામ નજીક આવેલ ધાતરવડી ડેમ એકમાંથી રાજુલા અને જાફરાબાદ બંને નગરપાલિકાની પાઇપલાઇનમાંથી પાણી આવતું હતું. વર્ષોથી જર્જરિત થવાના કારણે કરોડોના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા નવી પાઇપલાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી. આ કામગીરી સામે સ્થાનિક ખેડૂતોએ વિરોધ નોંધાવતા વિવાદ ચાલી રહ્યો હતો. અગાઉના સંમેલનો કરી આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ પોલીસના બંદોબસ્ત સાથે પાઇપલાઇનની કામગીરી શરૂ કરવામાં આવેલી. ખેડૂતો દ્વારા મોરચો માંડવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં ખેડૂતોએ સભા યોજી, જેમાં આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડા ઉપસ્થિત રહ્યા હતા અને સભા યોજી હતી, જેમાં માલઢોર પશુઓ લાવી ખેડૂતોએ સાંકળ પહેરી મોં પર માસ્ક બાંધી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. જેમાં આપ નેતાએ સિંચાઈનું પાણી અન્ય લોકોને આપવા માટેનું ષડયંત્ર કરી લઈ જવામાં આવી રહ્યું હોય તેવા ચોંકાવનારા સમયમાં પાંચ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને સાથે સાથે જો અમારું અલ્ટિમેટમ આ તંત્ર દ્વારા સ્વીકારવામાં નહીં આવે તો ભાજપ વિરોધી ગામડે ગામડે પોસ્ટરો લગાવી વિરોધ કરવામાં આવશે અને અન્ય રણનીતિ કરવામાં આવશે.
આજે ધાતરવડી ડેમ એકમાંથી જે રાજુલા અને જાફરાબાદમાં પીવાના પાણીનું બહાનું બનાવી અને જે ખેડૂતોનું સિંચાઈનું પાણી, ખેડૂતોની જીવાદોરી સમાન ખેડૂતોની ખેતી બચાવવા માટેનું જે પાણી ધાતરવડી એકમાં છે, આ પાણી અન્ય લોકોને, અન્ય ઉદ્યોગપતિઓને આપવા માટેનું કંઈક ષડયંત્ર થતું હોય, જેના ભાગરૂપે અહીંયાથી ખેડૂતોનું સિંચાઈનું પાણી, ખેડૂતો માટેનો જે ડેમ બન્યો છે એ ડેમમાંથી પીવાના બહાને હેઠળ તંત્ર દ્વારા આ પાણી લઈ જવામાં આવી રહ્યું છે. જેના વિરુદ્ધમાં લાંબા સમયથી તેર ગામ પગલા સમિતિ આ લડાઈ લડે છે. આજે આ લડાઈમાં સમર્થન આપવા માટે અમે આવ્યા છીએ અને આજે સમિતિ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે આવનાર પાંચ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવશે. પાંચ દિવસની અંદર જો આ ખેડૂતોની ફેવરમાં નિર્ણય નહીં લેવાય, જો ખેડૂતોની માંગણી સંતોષવામાં નહીં આવે અને ખેડૂતોનું બળજબરીપૂર્વક તંત્રને પોલીસને આગળ કરી અને ખેડૂતોનું પાણી ચોરવાના પ્રયત્ન થશે, લઈ જવાના પ્રયત્ન થશે, તો ખેડૂતો ભાજપના નેતાઓએ ગામડામાં પ્રવેશ નહીં કરવો આના બેનર લગાવશે. અને ત્યાર પછી જો સરકાર શાનમાં નહીં સમજે તો આવનારી ચૂંટણીઓમાં જે જે રાજ્ય, જે જે વિસ્તારમાં ચૂંટણી આવશે, પછી નગરપાલિકા, મહાનગરપાલિકા હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે પછી પેટા ચૂંટણી વિધાનસભાની હોય, તમામ જગ્યાએ આ ખેડૂત આ સમિતિ પોતાનું બેનર ડિઝાઇન કરી અને તમામ જગ્યાએ ભાજપની વિરુદ્ધમાં મતદાન કરવા માટે ખેડૂતોને અપીલ કરશે. શરૂઆત વિસાવદરથી થશે. જી.
મોટી સંખ્યામાં સભા બાદ ટ્રેક્ટર મારફતે રાજુલા પ્રાંત કચેરીમાં આ આવેદનપત્ર આપવા માટે ખેડૂતો પહોંચ્યા હતા. સ્થાનિક ખેડૂતોનો આક્ષેપ, અમારા ડેમના પાણી ઉપર તરાપ લગાવી રહ્યા છે, અમારા વિસ્તારમાં બળજબરીપૂર્વક કામગીરી કરાશે તો અમે આજથી આ અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, સરકાર બીજાને પાણી આપવાના પ્રયાસો કરી રહ્યા છે તે સાથેના આક્ષેપો કરવામાં આવ્યા. ખેડૂતોએ આક્રમણ બની કામ અટકાવવા માટેની માગણી કરી હતી. જો કે હાલ કામગીરી સંપૂર્ણ પાઇપલાઇન નાખવા માટેની અટકાવી દેવામાં આવે તેવી માંગ સાથે થોડીવાર માટે પ્રાંત કચેરીમાં ઘેરાવ કરી અને બેસી ગયા હતા અને રોષ સાથે અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખેડૂત અગ્રણી દિલીપ સોજિત્રાએ શું કહ્યું, આવો જોઈએ.
અમારે જે અમારી ખેડૂતોની સ્પષ્ટ માંગણીઓ છે કે વરસાદી પાણી જે ધાતરવડી ડેમમાં આવે છે એ માત્ર ખેડૂતોનું પાણી છે. સરકાર અમારા પાણી ઉપર તરાપ મારી અને બીજાને આપવાના જે પ્રયત્ન કરે છે એનો ખેડૂતો સદંતર વિરોધ કરે છે. સરકારને જે યોજના કરવી એ કરે, ખેડૂતોને ભોગને ભોગે યોજનાઓ અમે નહીં થવા દઈએ એવો અમે દ્રઢ નિર્ણય કર્યો છે. અને અમે નિર્ણય કર્યો છે કે જો અમારું બળજબરીપૂર્વક આનું આ કામ ચાલુ રાખશે તો સરકારને પાંચ દિવસનું અલ્ટિમેટમ આવ્યું છે, નહીંતર અમે જ્યાં જ્યાં ચૂંટણીઓ થશે અને તેરે તેર ગામમાં ભાજપની વિરુદ્ધમાં બેનરો ખેડૂતો લગાડશે.
સમગ્ર મામલે રાજુલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દ્વારા પ્રતિક્રિયા સામે આવી, જેમાં નગરપાલિકાની પાઇપલાઇન જર્જરિત થઈ છે અને ચાલીસ વર્ષ પહેલા વધુ સમયથી પણ આ પાઇપલાઇન નાખવામાં આવેલ હતી, જે જર્જરિત થયેલ હતી તેની સામે નવી પાઇપલાઇન નાખવા માટેની કામગીરી ચાલુ છે. ખેડૂતોનું કોઈ પાણી લેવામાં નહીં આવે, કોઈ ઉદ્યોગોને પાણી આપવામાં નહીં આવે. કેટલાક બહારના લોકો આવી કંપનીને પાણી આપવાની વાતો કરી રહ્યા છે અને ખેડૂતો અમારા જ છે અને ખેડૂતો માટે જે કંઈ કરવું પડે તે અમે કરીશું, આવું રઘુભાઈ ખુમાણે જણાવ્યું. આવો આ બાબતે રઘુભાઈ ખુમાણે શું પ્રતિક્રિયા આપી તે જાણીએ.
પાણીનો પાઇપલાઇનનો જે વિષય છે એ જે ભાજપના નેતા ઉપર આક્ષેપ કરે છે, પાયા વિહોણા છે. રાજુલા નગરપાલિકા માટે ધાતરડી ડેમમાંથી સત્યોતેરમાં, એટલે આજ કે લગભગ ચાલીસથી પિસ્તાલીસ વર્ષ પહેલાં એક સિમેન્ટની લાઇન નાખવામાં આવી હતી. એ સિમેન્ટની લાઇનમાં પૂરતું પાણી આવતું નથી. એ સિમેન્ટની લાઇનમાં ક્યાંક ને ક્યાંક ગોદડા ઘરી ગયા છે, ક્યાંક હાથીઓ ઘરી ગઈ છે, ક્યાંક કાસબા ઘરી ગયા છે, ક્યાંક ઘૂઘા ઘરી ગયા છે. પૂરતું પાણી આપવામાં આવતું નથી. બે એમએલડી પાણી આપવામાં આવે છે. પિસ્તાલીસ વર્ષ પછી બીજી લાઇન નાખવામાં આવે છે, ઓલી લાઇન બંધ કરી દેવામાં આવશે અને આ નવી લાઇન નાખવામાં આવશે. હવે એવા એ લોકો બહારના લોકો આવીને એવું કહે છે કે આમાંથી કંપનીને પાણી આપવાનું છે. રાજુલા નગરપાલિકામાં કોઈ એકનું કનેક્શન માંગે ને તો નગરપાલિકા એકનું કનેક્શન નથી આપતી, અડધીનું જ કનેક્શન આપે છે. એટલે કોઈ પાણી અહીંયા વેચવાની વાત નથી. માત્ર માત્ર પિસ્તાલીસ વર્ષથી જે લાઇન જૂની છે એ નવી નાખવાની વાત છે. બાકી ખેડૂતો જે છે એ અમારા જ છે. ખેડૂતો માટે ભારતીય જનતા પાર્ટીએ જે કામ કર્યું છે, જે ઓગણીસો પંચાણુંથી જે બોરી બાંધવાનું કામ હોય, ખેત તળાવણીનું કામ હોય, ડેમ ભરવાનું કામ હોય, આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. અને આ જે રાજુલા જાફરાબાદ નગરપાલિકાને પીવાના પાણીની વસ્તુ છે, એક પણ ટીપું વધારે પાણી લેવાનું નથી. ખેડૂતને ખેતીની જમીન માટે પાણી મળી રહે, ત્યાર પછી જે વધારાનું પાણી જે છે એ જે પિસ્તાલીસ વર્ષથી હાલે છે એ જ પાણી આમાં લેવાનું છે.
શારદાબેન,
શારદાબેન વેકરિયા.
તાણીથી બોલો.
અમારું પાણી અમે નહીં જવા દઈએ. અમારા ગઢિયાએ ડેમ બાંધ્યો છે, અમારા ખેતર કપાણા છે. અમે સાસ ને રોટલા દીધા હતા અને આ ડેમ બાબુભાઈ કોટડિયાએ બાંધ્યો છે ને ત્રાંબાના પત્રે લખેલો છે. આ આડા થઈને જાય એને પાણી આજે નહીં દઈએ ને કાલે નહીં દઈએ. અમારું લોહી ઉમાઈ જાય પણ અમે પાણી નહીં દઈએ, નહીં દઈએ, નહીં દઈએ.
સમગ્ર કાર્યક્રમ બાદ રાજુલાના ડેપ્યુટી કલેક્ટરે આ આગેવાનો સાથે એક મંત્રણાઓ કરી, જેમાં આ તેર ગામને સમિતિ પગલાના કાર્યકરો, જેમાં રાજુભાઈ કરપડા તેમજ દિલીપભાઈ સોજિત્રા તેમજ રાજુલા શહેરના અન્ય અગ્રણીઓ તેમજ જયદીપભાઈ ધાખડા સહિત આ અગ્રણીઓએ રાજુલાના ડેપ્યુટી કલેક્ટર સાથે મિટિંગ યોજવામાં આવેલી અને જે એમની ખાસ માગણીઓ હતી તે સહર્ષ આ માગણીઓ હાલમાં ડેપ્યુટી કલેક્ટર દ્વારા સ્વીકારવામાં આવેલી છે, જેમાં રાજુલા જાફરાબાદ બંને નગરપાલિકાઓ દ્વારા પાણીના મીટર પંદર દિવસમાં મૂકવામાં આવશે.